રામ રામ ડાયરાને. આપણે જો આજ આવ્યા હતા ગામમાં ધર્મેશભાઈને રેવલ કરવા. બે દિવસથી રેવલ હાલતું હતું. વાવાઝોડું વટાણું ઉઠ્યું છે, વાવાઝોડું વરસાદ આંખ નથી ખુલતી એવી ધૂળ ઉડે. જો તમને બતાવું, જો અટાણા વરસાદ પડે અને ધૂળ તમે જો આમ ઉડે. રેવલ થવા આવ્યું, થોડુંક જ બાકી છે. ધૂળ એવી ઉડે, આંખ નથી ખુલતી એવી ધૂળ ઉડે. એટલે ઘડીક વાર આપણે બંધ કરી દીધું છે. એટલે છાંટા છૂટી હરવે હરવે ચાલુ થયા હે. હવે કેવો વરસાદ આવે આપણે જોઈએ આગળ. માથે તો કઈ દેખાતું નથી, આવા વાદળા છે. છૂટા છૂટા પડે. જો આપણે ધૂળે જ ઉડે. આ સાઈડ જો કેવી ધૂળ ઉડે. ઘડીક થાય તો માવઠું થાય. હવે એમાં શું કરે ખેડૂત? આપણે ધર્મેશભાઈની વાડી એક્ઝેક્ટ ટિંગેશ્વર મંદિર પાછળ એની વાડી આવે. જ્યાં કાનજીભાઈ પાલો ઢાંકે છે. પવન એવો પાલો શું આમાં રહેવા દે ઢાંકેલો. અને આગળ વિડીયોમાં આપણે જોવું ધર્મેશભાઈ મકાન બનાવ્યા છે, કેવા બનાવ્યા શું છે એનો પ્લાન બતાવશું આખો તમને. મારે રેવલ કરતા હતા અને ત્યાંથી આપણે બે દિનનું કામકાજ હતું પૂરું કરી અને આપણા કાકાનું ચાલુ કર્યું છે રેવલ. અહીંયા ધમભાઈ મકાન જોવા હતા, પણ કાંઈ ટાઈમ ન જડ્યો, રાતે અંધારું થઈ ગયું હતું એટલે કાંઈ એનો વીડિયો નથી ઉતારી ગયો. અને અહીંયા હોહરી ગટર મારી હતી જ્યાં અહીંયા આ કાળી માટી એમાં જ કાઢી હતી. અને જો આ આ ધૂળ રહી પાછી આગળ ખેતરમાં પાથરવાની, એટલે ઢાર ભાંગવું હોય આપણે. પછી તમને બતાવશું જો આપણે કેવું રેવલ કરી શું છે. એટલે અટાણ આપણા ઢોરો ઢેડવાનું કામકાજ હાલે છે. આનો વીડિયો હોય આપણે નેક્સ્ટ વિડીયોમાં પાછું નાખશું કેવું રેવલ થઈ ગયું શું હે તમને બતાવશું. અને જ્યાં એટલો એટલો ઢોરો છે આપણે ઉતારવાનો, જ્યાં ટ્રેક્ટર આપણું ઢોરામાં જ પડ્યું છે. અને અહીંથી આપણે રેવલ કરવાનું છે. આ એક ઢોરો ફોર નાખ્યો છે અને બીજો હાથ આપણે અહીંથી મારવાનો છે. જે જે બસા જો ઝીંકા ઝીંકા છે.
એને ક્યાં બસું, ક્યાં બસું, ક્યાં? એક લઈ લઉં, એક લઈ લઉં કે પંજો મારી દે હે, મારી દે પંજો. જો હો એમ કરે હે. હાલે મિનકા મિનકા જોયું મિનકા? જો ખારો થાય હો, ખારો થાય. જોઈ જોઈ એનું બસું લઈ રહ્યો આપણે. આલે આલે એ જો જો ખારી થઈ, જો ખારી થઈ, ખારી થઈ જો. હું ખાધી? આ હું ગુંદો હે, એને શું કરવા તારે? જ્યાં હાથ હાથ ફેરે છે આમ આમ કઈ મિનકો, આમ કે મિનકો. ઓ માવ માવ બોલે જો હું તો કાંઈ જ ભર્યું જો બસો ની જો જોઈ લે બોલે હો, જોઈ લે આમ જો એ કાતો આમ જો હું તો કાંઈ જ જો એ જો ભાગી ગઈ જો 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 એ આ આ આ તો જો હું તો કાંઈ થઈ ગયું જો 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 ભાઈ ગયું જો. ભાઈ લાગશે કે ને? જો ઓલું પડી ગયું જો.